નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ સોળસો કટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી કસ્તર વગરનું ભાઈ, સુપર ક્વોલિટીનું જોઈ લ્યો. આઠસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. આઠસો ચૌદ ભાવ, સુપર ક્વોલિટી સોયાબીન જોઈ લ્યો, આઠસો ચૌદ ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીનો ભાઈ, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન જોઈ લ્યો. આજનો ઊંચામાં ઊંચો ભાવ આઠસો ને બાર રૂપિયા ભાવ. સુપર ક્વોલિટી સોયાબીનના, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ આઠસો ને છ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો, કાંકરી કસ્તર વગરનું ભાઈ, આઠસો ને છ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આઠસો છ ભાવ આનો આજનો. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી કસ્તર વગરનું ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું છે. સાતસો ને અઠ્ઠાણું ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી, સાતસો અઠ્ઠાણું ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવું હે. સાતસો ને સત્તાણું ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સાતસો સત્તાણું ભાવ આનો આજનો. જુઓ ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવું હે ભાઈ. સાતસો ને છન્નું ભાવ થઈ ગયો આનો આજનો. જુઓ ક્વોલિટી, સાતસો છન્નું ભાવ. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને ઓગણએંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવું હે ભાઈ. સાતસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો. જુઓ ક્વોલિટી, સાતસો ઓગણએંસી ભાવ આનો આજનો ભાઈ આ સોયાબીનનો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો ભાઈ, કાંકરી કસ્તર વગરનું આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ, આઠસો ને અગિયાર રૂપિયા ભાવ. આ સુપર ક્વોલિટી સોયાબીન જોઈ લો, આઠસો ને અગિયાર ભાવ આનો આજનો. જુઓ આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ સારી હે ભાઈ. આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, આઠસો નવ ભાવ.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ કાંકરી કસ્તર વગરનું ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો. આઠસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન આવે, કાંકરી કસ્તર વગરનું, આઠસો દસ રૂપિયા ભાવ. જો ક્વોલિટી. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો ને સિત્તેર ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જો ક્વોલિટી, સાતસો સિત્તેર ભાવ આનો આજનો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને બે રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, આઠસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જો ક્વોલિટી, આઠસો બે ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, આઠસો ને ત્રણ ભાવ થઈ ગયો આનો ભાઈ આનો આજનો. જો ક્વોલિટી, આઠસો ત્રણ રૂપિયા ભાવ.